બાવળા એસટી ડેપોમાંથી સવારે કોલેજ જવાના ટાઈમે એસટી બસો નહીં મૂકતા તેમજ બે ત્રણ દિવસથી બસો નહીં મૂકવામાં આવતા અને તેમની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં થતાં વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને એસટી ડેપોમાં આંદોલન કરીને બસોને ડેપોમાંથી બહાર નીકળતી અટકાવી દીધી હતી, જેથી પેસેન્જરો અટવાયા હતા અને પોલીસ તંત્ર પણ વિદ્યાર્થીઓને સમજાવવામાં અફળ રહ્યા હતા. છેલ્લે ડેપો મેનેજરને બોલાવતા ડેપો મેનેજરે કહ્યું છે કે અમને ઉપરથી ઓર્ડર હતો, અમે રાધાસ્વામીના કાર્યક્રમ માટે બસો મોકલી હતી એટલે તકલીફ પડી હતી. હવે બસો આવી ગઈ છે એટલે કોઈ તકલીફ નહીં પડે અને તમને ટાઈમસર હવે પછી બસ મૂકવામાં આવશે તેવી ખાતરી આપતા વિદ્યાર્થીઓએ બસો જવા દીધી હતી.
આપનું નામ જણાવશો?
મારું નામ ભટેરા શક્તિસિંહ હિતેન્દ્રસિંહ.
પણ
હવે થોડા નહીં, કેટલા પણ સમયથી, જ્યારથી બે હું જ્યારથી હું ટ્રાવેલ કરું છું, મારા આશરે બે વર્ષ જેવું થયું છે ટ્રાવેલ કરવાનું, તો ટાઈમ નિયમિત બસો છે જ નહીં. બસો ડેપોમાં હોવા છતાં આપણે જ્યારે પૂછવા જઈએ છીએ કોઈ કંડક્ટર, મતલબ કે બસ કેટલા વાગે છે, તો સરખો જવાબ મળતો નથી અને જવાબ મળે છે તો એ પ્રમાણે બસ આવતી નથી. હવે અત્યારે થયું છે એવું કે ઘણી વખત સરકારી કાર્યોમાં બસો મોકલે છે, અમનાથી એનાથી વાંધો નથી. અમને વાંધો છે એનાથી કે તમે સરકારી કામમાં મોકલો પણ સામે અમને એની વ્યવસ્થા કરી આપો. એની વ્યવસ્થા કરતા કેમ નથી? એક દિવસ ચાલે, બે દિવસ ચાલે, પણ ત્રણ ત્રણ દિવસ સુધી આ રીતે જો ડિલે કરે તો અમારા લોકોને કરવાનું શું? અમે લોકો પણ સ્ટુડન્ટ છીએ, અમારે પણ ભણવાનું હોય, અમારે લેક્ચર છૂટી જાય છે. અમારી અડધી પબ્લિક જ્યાં વિદ્યાર્થીઓ જેટલા ઊભા છે એમને તમે પૂછવું હોય તો પૂછી જુઓ કે છે ને એમને પરીક્ષા છે છતાં પણ એ લોકો અહીંયા ઊભા છે. જેના લીધે બસ આવી નથી. આઠ વાગ્યાની પબ્લિક અહીંયા ઊભેલી છે, નવ પાંચની બસ કેન્સલ કરેલી છે, તો સાડા નવની બસમાં ચડે તો એની ગેરંટી શું કે એ સ્ટુડન્ટ એ ટાઈમસર ત્યાં પહોંચી શકે? બરોબર? તો હવે તમે વિચાર કરો કે આ રીતે રોજ રોજ કન્ટિન્યુ ચાલતું રહ્યું.